નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. રાજ્યમાં ફરીવાર ઠંડીનો ચમકારો. રાજ્યમાં ઠંડીમાં થોડા દિવસની રાહત બાદ ફરીવાર ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ઠંડી સાથે પવનની ગતિમાં પણ વધારો થયો છે. 10થી 12 કિમીની ઝડપે પવન ફૂંકાતા ઠંડીનો અનુભવ થયો છે. 9 ફેબ્રુઆરીથી ઠંડી વધવાની હવામાન વિભાગની આગાહી છે. ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં ગાઢ ધુમ્મસ ફેલાઈ રહ્યું છે. દિલ્હી સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડા પવનની લહેર ફૂંકાઈ રહી છે. તેથી ઠંડીનો પ્રકોપ વધી રહ્યો છે. પેટીએમ મામલે ઈપીએફઓએ લીધો મોટો નિર્ણય. આરબીઆઈએ પેટીએમ પેમેન્ટ્સ બેંક સામે કાર્યવાહી કર્યા બાદ ઈપીએફઓએ પણ ક્લેમ સેવાઓ પર રોક લગાવવાનો નિર્ણય લીધો છે. ઈપીએફઓએ તેની ફિલ્ડ ઓફિસને એક પરિપત્ર જારી કરીને આદેશ આપ્યો છે કે તેઓ એવા ક્લેમ સ્વીકારે નહીં કે જેમનું બેંક એકાઉન્ટ 23 20 ફેબ્રુઆરી 1924થી પેટીએમ પેમેન્ટ્સ બેંક સાથે લિંક થયેલ છે. ધોરણ 10-12ની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. રાજ્યના ધોરણ 10-12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગે ધોરણ 10 અને 12 બોર્ડની આગામી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. શિક્ષણમંત્રી કુબેર ડિંડોર એક્સ પર બોર્ડની પરીક્ષાના કાર્યક્રમ વિશેની માહિતી શેર કરી હતી. એસએસસી, સેકન્ડરી સ્કૂલ સર્ટિફિકેટ અને હાયર સેકન્ડરી સ્કૂલ સર્ટિફિકેટ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા 11મી માર્ચથી 20મી માર્ચ સુધી અને સામાન્ય પ્રવાહની પરીક્ષા 26 માર્ચ સુધી ચાલશે. ગુજકેટની પરીક્ષા 2 એપ્રિલ 2024 એ યોજાશે. 16મો 17મો હપ્તો જાહેર. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ 6000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 1, 5, 20 નવેમ્બર 1923ના રોજ બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો.